સુરતમાં આવેલી અને 15,000 કર્મચારીઓ ધરાવતી મારુતિ ઇમ્પેક્સના માલિક સુરજ ભોજપરા 5 મહિનાથી કોમામાં જતા કંપનીને 4 મહિના બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. સુરતની નામાંકિત મારુતિ ઇમ્પેક્સના માલિક સુરજ ભોજપરા 5 મહિનાથી કોમામાં જતા નિર્ણય, 15,000 કર્મચારીઓ ધરાવતી મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ 4 મહિના બંધ રહેશે તેવો નિર્ણય કરાયો છે. દેશમાં સૌથી વધારે યુનિટો છે. વિદેશમાં 10 ઓફિસ ધરાવતી મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ ફેક્ટરી 3થી 4 મહિના બંધ રહેવાનો વોટ્સઅપ ઓડિયો વાયરલ થયો છે, જેમાં કર્મચારીઓ, મેનેજર, કોમ્પ્યુટર સ્ટાફ સહિતની નવી જગ્યાએ કામ શોધવા માટે સૂચના આપવામાં આવી છે, જેને લઈ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયાએ માહિતી આપી છે.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી એવા મારુતિ જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલાં બ્રેઇન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા. ખરીદી કરવી, સેલ કરવું, દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા. પરંતુ આ બ્રેઇન સ્ટ્રોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા, દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે. પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોની દિવાળી ન બગડે. પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે, એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી. અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી 3થી 4 મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખવી. અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો, પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને, એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને જાણકારી માટે એક વિડીયો વાયરલ કરીને એમાં એવી માહિતી પૂરી પાડી હતી કે હવે આપણે 3-4 મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે, કારણ કે મારુતિ જેમ્સ હમણાં 3-4 મહિના સ્ટાર્ટ નથી થવાનું.